નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રો ને હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. મિત્રો, બોર્ડની એક્ઝામ ફેબ્રુઆરી માસમાં યોજનાર છે, તો એ માટે ધોરણ 10ના વિદ્યાર્થીઓને માટે હવે સજ્જ બનવું પડશે. કહેવાય છે ને ગુજરાતીમાં કે કદમ અસ્થિર હોય તેને રસ્તો જડતો નથી, અડગ મનના મુસાફિરને હિમાલય નડતો નથી. તો મિત્રો, અડગ મન સાથે આ વર્ષની પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવવા માટેની હવે તૈયારી શરૂ થઈ ગઈ છે. મિત્રો, દરેક શાળાની અંદર ડિસેમ્બર માસ પૂર્ણ થયો એટલે ધોરણ 10નો જે અભ્યાસક્રમ છે એ પૂર્ણતાની આરે હશે કાં તો પૂર્ણ થઈ ગયો હશે. તો હવે તમારી પાસે શું રહ્યું? તો પુનરાવર્તન અને સાથે સાથે બોર્ડની એક્ઝામની અંદર જે પેપર આપણે પૂછાય છે એની પ્રેક્ટિસ કરવાની. તો મિત્રો, નવનીત એસાઇનમેન્ટ દ્વારા જે 5 6 પેપરો આપણી એસાઇનમેન્ટમાં આપેલા છે એના દરેક પેપરનું સોલ્યુશન, એટલે કે ગુજરાતી વિષય માટે એટલા માટે જરૂરી છે કે 42 ગુણનું ઓબ્જેક્ટિવ આપણે પૂછાતું હોય છે, તો વારંવાર એનું પુનરાવર્તન, વારંવાર એમનો જે મહાવરો છે એ મિત્રો આપણે કરતા રહીએ તો મને ચોક્કસ આશા છે કે આપણે સારા ગુણ તરફ પ્રયાણ કરી શકીએ. તો ચાલો મિત્રો, આજે બોર્ડ એક્ઝામ ધોરણ 10નું 2025નું એસાઇનમેન્ટ પેપર 2નું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીએ છીએ અને કેવી રીતે પેપર લખવું અને 90 અપ ગુણ કેવી રીતે ગુજરાતી વિષયમાં મેળવવા તેની વાતો પણ મિત્રો આપણે સાથે સાથે કરીશું. તો ચાલો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપને જણાવી દઉં કે મારી જે ચેનલ છે એ ચેનલ દ્વારા હંમેશા આપણે એક વાત ચોક્કસ વાત મૂકતા હતા કે ખેડ માધ્યમિક શાળા, મિત્રો શ્રીમતી NKJ Tanna Gyandeep વિદ્યાલય નાંદોજ શાળામાં આચાર્ય તરીકે હાલ કાર્યરત છું. પણ હવે આપણે બોર્ડની પરીક્ષા આવી છે એટલા માટે ચોક્કસ આપણે આપણા પેપરોનું સોલ્યુશન કરી અને સારા ગુણ મેળવવાનો આપણે પ્રયત્ન કરીશું. તો અમારી ચેનલમાં તમે નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે 15 પેપર જેટલા પેપરો આપણે સોલ્યુશન કરવા છે, નવનીતના પણ કરવા છે, આઈડિયલના પણ કરવા છે, ભાવિકના પણ આપણે કરીશું અને સૌથી વધારે પેપરો અહીંયા તમને મૂકી અને એનું પુનરાવર્તન કરવાનો પ્રયત્ન કરીશ. ચેનલમાં મિત્રો ઘણા બધા વિડીયો જ વ્યાકરણના પણ છે, તમે એનો પણ અભ્યાસ કરો છો. બધું જ ગુજરાતી ગદ્ય પદ્ય અને સાથે સાથે સંક્ષેપીકરણથી માંડીને અહેવાલ લેખન હોય કે પછી કોઈ નિબંધ હોય તેની સંપૂર્ણ માહિતી, વિસ્તૃત માહિતી આ ચેનલમાં મિત્રો તમને મળશે. તો આ ચેનલમાં નવા છો તો પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે હવે આ પેપર એસાઇનમેન્ટ જે બે છે એનું આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સૌપ્રથમ 4 ગુણના જોડકા. મિત્રો, રોકડિયા ગુણ જેને કહી શકાય, ગુજરાતી વિષયની ચોપડી છે એના પહેલા પેજનું જો તમે સોલ્યુશન કરો તો તમને 8 ગુણ મળવા પાત્ર છે. તો મિત્રો, અહીંયા તમે જુઓ, જોડકા છે કે ભૂખથી એ ભૂંડી જે ભીખ છે એના કવિ કોણ છે? તો એના લેખક ની અંદર ઘણી વખત મારે તમને કહેવાનું રહી ગયું કે આ જે ગદ્ય કૃતિઓ છે એની સાથે સાથે તમારે લેખક પણ પૂછાય છે, સાહિત્ય પ્રકાર પણ પૂછાય છે, કોઈક વાક્ય બોલે છે એ પણ પૂછાય છે. એટલે ખાસ એ પણ પહેલા પેજનું આપણે તૈયાર કરવું. તો ભૂખથી ભૂંડી ભીખ, તો એનો સાહિત્ય પ્રકાર એ નવલકથા ખંડ છે. ગતિભંગ છે, તો ગતિભંગ એ લઘુકથા છે. જન્મોત્સવ પાઠ છે એનો સાહિત્ય પ્રકાર નવલિકા છે. અને વાયરલ ઇન્ફેક્શન છે એનો નિબંધ છે. મિત્રો, 4 ગુણ ગુજરાતી વિષયમાં તમને રોકડિયા મળવા પાત્ર છે. ત્યાર પછી બીજા એવા 4 ગુણ છે કે જે ખાલી જગ્યા સ્વરૂપે તમારા પૂછાય છે કે મનીષા દેસાઈએ સુરતી કુટુંબને ખાલી જગ્યાના હુમલાથી બચાવ્યું. બધા જાણે છે કે રીંછના હુમલાથી એને બચાવ્યું હતું. એટલે મિત્રો, ખાસ તમારે ધ્યાન રાખવાનું કે આનો જે જવાબ છે એ ઓપ્શનમાં જોઈને લખવાનો પ્રયત્ન કરવાનો, નહીંતર ગુજરાતી ભાષામાં રસ્વઈ દીર્ઘઈની ભૂલ હશે તો પણ તમારા ગુણાંકન કપાય છે. ડુંગર અને તેની વહુ ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા ગયા, તો રાજપુર સ્ટેશને એ ગાડી પકડવા ગયા હતા. ત્યાર પછી આગળનો ઓપ્શન છે કે અંકલેશ્વર ને લેખકના મિત્રો મજાકમાં ખાલી જગ્યા કહેતા હતા, તો મિત્રો એને ગંધકેશ્વર કહેતા હતા. ત્યાર પછી શ્રીમદ રાજચંદ્રએ લખેલા તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન જે ગ્રંથ છે એ ખાલી જગ્યા છે, કયો છે? તો એ મોક્ષમાળા છે. 4 વત્તા 4 બરાબર 8 ગુણ તમારા થઈ ગયા છે. હજી પણ 2 ગુણ એવા છે કે આપણે લઈ શકીએ છીએ કે જે એક વાક્યમાં એનો જવાબ છે કે માતાયન કયા ઘાટ ઉપર આવેલું છે? તો મિત્રો, માતાયન છે એ જોજીલા જે ઘાટ છે એની ઉપર આવેલું છે. આબા પટેલ એમના મામા એ કઈ બાબતની ભલામણ કરી? તો તમને ખબર છે કે એ ગયા હતા, એક બૂમે ગયા હતા, તો દીકરીની જે સગાઈ હતી એ સગાઈની ભલામણ એ મામાએ આબા પટેલને કરી અને એમનો જે મનનો જે ભાર હતો એ હળવો થયો હતો. ત્યાર પછી સવિસ્તાર પ્રશ્ન છે કે લેખક ગુણવંત શાહના મતે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? તો એમના માટે એવું કહે છે કે જ્યારે તમે નિરોગી હોય ને એ દરમિયાન તમારે ડૉક્ટર જોડે તપાસ કરવા જવી પડે, તો એનો પ્રશ્ન પણ તમે લખી શકો છો. રાજકોટ છત્રી લેવા લેખક ગયા તો એ સૌને મૂર્ખાઈભરી જે વાત હતી એ શા કારણે તમે કહી શકો છો? કારણ કે આપણે જાણીએ છીએ કે છત્રીનો ભાવ કરતાં જવા આવવાનું ભાડું અને ચા જે બાબત છે વધી જતી હોય છે, જેના કારણે એ લેવા જવું એ બધું મૂર્ખાઈભરું વાત હતું. મિત્રો, ગુજરાતીના જે પ્રશ્નો છે એ તમે આવી રીતે મૌલિકતાથી પણ એકવાર સમજી જાઓ, પછી ગમે તે રીતે પૂછાય આપણે સારી રીતે લખી શકીએ છીએ. રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના જે ઘડતરમાં જે અડચણરૂપ બનવા જે પરિબળોની ચર્ચા આપણે જોયું હતું, તો એ વિનુ કાકાની વાતો હોય તો એ જે વાતો છે એ તમારે લખવાની છે. પુખ્તીય ગુણની જે ભીખ છે એ સરસ મજાના કારુના પાત્ર દ્વારા આપણે કારુની જે મનોવ્યથા છે, બરાબર, એ મનોવ્યથાનું વર્ણન તમારે કરવાનું છે. ઢેલ ઘોડીની વાત છે એ ત્રણમાંથી ગમે તે બે તમારા પ્રશ્નો તમારે લખવાના છે. ત્યાર પછી વિભાગ બીની અંદર પણ તમે જોઈ શકો છો કે નીચેના જોડકા જોડો, એમાં વૈષ્ણવજન તો એ નરસિંહ મહેતાએ લખ્યું છે. જો ત્યાં સાહિત્ય પ્રકાર આવ્યા તો અહીંયા લેખકો આવ્યા. સિલવંત સાધુ એ ગંગા સતીએ છે. માધવને દીઠો છે ક્યાં એ તમે જોઈ શકો છો. હરીન્દ્ર દવે છે. અને છેલ્લો એક બપોરે છે એ રાવજી પટેલે લખેલી એ રચના છે, કાવ્ય છે. તો આ રીતે જોડકા જોડો એટલે બીજા 4 ગુણ તમારા પ્લસ થઈ જાય છે. ત્યાર પછી ખાલી જગ્યા જુઓ તમે કે મોરલીના આબમાં શ્યામના તે નામનો ખાલી જગ્યા ઉગે છે, તો મયંક. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે, તો અહીંયા સિલવંત છે, તમે જોઈ શકો છો. અહીંયા બીજી વસ્તુ તમે જુઓ કે ગરીબ સ્ત્રીની જે ચૂંદડી એના ખાલી જગ્યા સુધી સાથે રહે છે, તો આપણે ભણ્યા હતા કફન સુધી. અને હાઈકુ કેટલા અક્ષરનું આવે છે, તો 17 અક્ષરનું. અને જો બંધારણ પૂછાય તો 5 7 5 એ એનું બંધારણ છે. મિત્રો, આ ઘણા બધા વિડીયો મેં આવા ગત વર્ષના 2023-24નું જે વર્ષ હતું એની અંદર પણ 24ના 5 પેપરો એસાઇનમેન્ટના મેં સોલ્યુશન કરેલા છે. એ પણ તમે એની ખાલી જગ્યાઓનું થોડુંક બદલાતું હોય એટલે તમારું રિવિઝન થાય. મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં મૂકેલા છે, તમે એનો પણ અભ્યાસ કરજો. મિત્રો, બીજો 2-3 વાક્યનો પ્રશ્ન છે કે કાવ્ય નાયક અહીંયા મન શું થવા દેવાનું કહે છે, તો અહીંયા પોતાની માને તો રોટલા બાંધી દેવાની વાત જે છે એ કરે છે. અને ચાંદલિયો લોકગીતમાં ચાંબલિયાની પાંદડી કોને, તો મિત્રો દેરાણીને કહી છે. તો આ રીતે સવિસ્તાર પ્રશ્નો અને લાંબા જે પ્રશ્નો છે 2-3 વાક્યના એ તમે શિકારી કાવ્યના પણ લખી શકો છો. દિવસો જુદાઈના જાય છે, વતનથી વિદાય થતા કવિની જે મનોવ્યથાઓ છે એ તમારા શબ્દોમાં તમે વર્ણવી શકો છો. શિકારી કાવ્ય આખું ભણ્યા એનો શું ભાવાર્થ હતો એની વાતો પણ આપણે કરી શકીએ છીએ. તો એની અંદર આપણે લખીશું. સૌથી અગત્યની વસ્તુ છે કે આપણે જે પૂછાય છે એ શું છે કે એ હંમેશા આપણું વ્યાકરણ છે. વ્યાકરણ 20 ગુણનું છે, એમાં 1થી 8 એવા ક્રમાંક છે કે એના દરેક ના વિકલ્પો છે. વિકલ્પો છે બેટા, જોઈ જોઈને લખવાનું હોય તેમ છતાં પણ આપણે જોડણીઓમાં ભૂલો કરીએ છીએ, એટલે શાંતિથી તમારે ધ્યાન રાખવાનું છે. જોડણી છે તો ઉત્તીર્ણ એ સાચો જવાબ એ છે અને વાત્સલ્ય એ પહેલો એનો જોડણીનો સાચો જવાબ છે. સમ વત્તા આચાર, અ વત્તા આ બરાબર આ થાય એટલે સમાચાર થઈ જાય જોડણીના નિયમ, સંધિના નિયમ પ્રમાણે. પછી પ્રેમ શૌર્ય, પ્રેમ રૂપી શૌર્ય નહીં, પ્રેમ અને શૌર્ય બંને વસ્તુ જુદી છે. પ્રેમ અને શૌર્ય, તો અહીંયા બંને પદ વચ્ચે સંબંધ છે, એટલે અહીંયા દ્વંદ્વ સમાસ પણ આપણે લખી શકીએ. તો આ વ્યાકરણના ત્રણ એકમો થયા. હવે આપણે જોડણી ભેદ પૂછાય છે. સાજ એટલે તમે જોઈ શકો છો કે અહીંયા શણગાર, આપણે સાજ સજ્યો હોય ને એને સંજગાર કહીએ છીએ. અને અહીંયા રાત્રિ નહીં પણ સંધ્યાકાર આપણે લખવાનું છે. અહીંયા ટીક માર્કમાં આપણે એવું થયું છે, સાંજ એટલે સંધ્યાકાર આપણે લખી શકીએ, બરાબર. રાત્રિ આપણે કાઢી નાખીશું. અલંકાર છે, તમે જોઈ શકો છો કે મૂંઝે ફરે ઊંચે જોયું ને હાસ્ય બાણને છોડ્યું. અહીંયા માળવાનો જે મૂંજ છે અને મૃણાલવતીની જે વાતો છે એ એની ઉદાહરણ છે, એટલે સજીવારોપણ અલંકાર છે. ભ જ ન, તો અહીંયા તમે જો ભજ શબ્દને ન પ્રત્યય લાગ્યો છે એટલે ભજન થઈ ગયું છે. ભજ તો ખરું પણ કેવી રીતે ભજ ન, તો ન પ્રત્યય એટલે કે પર પ્રત્યય લાગેલો છે, તો એ આ રીતે એનો સાચો જવાબ આપણે ક્લિયર કરીશું. ઝડપથી 39માં નૈસર્ગિક એટલે કુદરતી થાય અને ભડક એટલે ચિતા નહીં પણ ચિંતા થાય. શું થાય? ચિંતા. અનુસ્વાર એ ખૂબ જ અગત્યની બાબત છે ગુજરાતી વિષય માટે. ત્યાર પછી તૃષ્ણા એ કઈ સંજ્ઞા છે? તો તૃષ્ણા એ ભાવવાચક સંજ્ઞા છે કે જેને અનુભવ ન કરી શકાય, જેનો સ્પર્શ, સોરી, જેને સ્પર્શ ન કરી શકાય પણ જેને અનુભવ કરી શકાય તેવી સંજ્ઞાને આપણે ભાવવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. આગળ આપણે વધીએ છીએ કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ. હવે જે શબ્દો થયા એટલે હવે તમારા ઓપ્શનો આવશે નહીં. હાથ ન ધરવો એટલે કે માગવું નહીં, આ કારુની વાત છે. મોરના ઈંડાને બેટા ચિતરવા ન પડે, તમે તમારી રીતે પણ લખો. મેં અહીંયા મારી રીતે લખ્યું છે કે હોશિયાર માતા પિતાના જે સંતાન હોય એના માટે કંઈ કહેવાનું રહેતું નથી, એ રીતે પણ લખી શકો. અને ઘોડેસવાર જેમ પગમાં રાખે ને પગ એ કડું, એને શું કહેવાય? તો પેગડું, એ શબ્દ પ્રયોગ તમે જોઈ શકો છો. ત્યાર પછી તમે જુઓ કે નીચેના શબ્દોનો વિરોધાર્થી શબ્દ નિર્ભય તો ભયભીત, અને વાક્ય કર્મણી વાક્ય બનાવવાનું છે. જો હું છે તો મારાથી થઈ જશે, તો મારાથી ધરાઈને એનું વાત્સલ્ય પીવાતું નથી. ઘણી વખત તમે બેટા જોડણીને બધું જોતા હોય ત્યારે ધ્યાન રાખવાનું કે ઘણા એવા શબ્દો હોય કે તમને કોઈ જોડણીનો શબ્દ ખબર ના હોય તો એકવાર ચોપડીની અંદર અને તમારું જે પેપર છે એની અંદર પણ ઘણીવાર એવા પ્રશ્નો આવતા હોય છે, તો એ પણ આપણે જોઈ અને એને સાચો જવાબ લખીએ. અહીંયા તરપદો છે કે તરમાં બોલાતી ભાષા પણ એનું શ્રેષ્ઠ રૂપ થાય છે સાવ, હાવ એટલે સાવ. આ તાજા પડેલા હેમથી હું છેતરાયો. તાજા પડેલા હેમ એ કેવો છે? તાજો એટલે ગુણવાચક સંજ્ઞાના અર્થમાં વધારો કરનાર જે પદ છે એને વિશેષણ કહીએ છીએ અને એ વિશેષણ ગુણના અર્થમાં છે, એટલે તાજા પણ લખવાનો છે અને ગુણવાચક વિશેષણ આવું તમે લખશો ત્યારે તમને એક ગુણ પૂરેપૂરો મળશે. પછી ક્રિયા વિશેષણ, ક્રિયાના અર્થમાં વધારો કરે છે, તો આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી. આસાનીથી ધન કેવી રીતે મળ્યું છે? આસાનીથી, એ રીતનું સૂચન કરે છે. તમે જોજો મારા વિડીયો વ્યાકરણના છે, બહુ સારા ઉદાહરણ સાથે સમજાવેલા છે, એમાં તમને વધારે ખબર પડશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રીતિવાચક વિશેષણ આપણે એને ક્લિયર કરીએ છીએ. વિજ્ઞપ્તિ, આ ખાસ ધ્યાન રાખવાનું, જ્ઞ, ક્ષ અને ક્ષ, એની અંદર એ શબ્દોનું જ્ઞાન જ્ઞ વત્તા ત ના થઈ જાય એ ખાસ યાદ રાખવાનું. ઘણી વખત વ વત્તા ઈ, જ, ગ, અ વત્તા પ વત્તા ત વત્તા ઈ, આ રીતે એના જે ધ્વનિ ઘટકો છે એ છૂટા પડે છે. એટલે ખાસ તમારે જ્ઞ હોય તો જ, અંજ અને અ એ ત્રણેય શબ્દો એની અંદર આવે, બરાબર. ત્યાર પછી તમે જોઈ શકો છો પ્રેરક વાક્ય. પ્રેરક એટલે બીજાની સલાહ સૂચન, કે મેં એને બાળકથાઓના પુસ્તકો ભેટમાં અપાયેલા, તો એલા પ્રત્યય પણ આવે છે અને ત્યાં આપણું જે પ્રેરક રચના છે એ બની જાય છે. મિત્રો, ખાસ મારે આ તબક્કે તમને કહેવું છે કે છંદ પૂછાય છે તો એક શિખરણી અને મંદાક્રાંતા પૂછાય છે. આપણો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમની અંદર 6 જ છંદ છે. પહેલાં 4 એ અક્ષરમેળ છે, એમાં શિખરણી છે, મંદાક્રાંતા છે, અનુષ્ટુપ છે અને મનહર છે. અને બીજા 2 માત્રામેળ છે, એમાં એક ચોપાઈ છે અને એક દોહરો છે. આ 6 છંદ સિવાય તમારે પરીક્ષામાં બીજા કોઈ છંદ પૂછાવાના નથી, કારણ કે આપણી અભ્યાસક્રમમાં છે અને એને 2 ગુણનું પૂછવાનું છે, તો એટલું આપણે પૂછાઈ શકાય. એટલે આ બંને છંદ આપણા અભ્યાસક્રમ વિહીન છે, બરાબર. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતનરૂપ, માત્રાઓ ગણશો તો 31 માત્રાઓ એની થશે, એટલે સવૈયા છંદ થાય. અહીંયા જવાબ તો તમને હું આપું છું. અને જસ જસ યલગા આ છંદ એ પૃથ્વી છે. મિત્રો, 2019ની પરીક્ષામાં અભ્યાસક્રમમાં ન હોવાના કારણે પૂછાયેલું અને બોર્ડ દ્વારા એનો 1 ગુણ આપવામાં આવેલો, એટલે જરાય વિદ્યાર્થીઓ તમે ચિંતા ના કરતા. 6 છંદ સિવાય બીજા કોઈ છંદ પૂછાવાનાથી બાહ્ય પ્રકાશનોની અંદર આવી ઘણી બધી ભૂલો થતી હોય છે, એમને આપણે ધ્યાન પણ દોર્યું છે, પણ ઘણીવાર આવું બની જતું હોય છે. પણ મિત્રો, આપણે એની કોઈ ચિંતા કરવાનો વિષય છે નહીં. ત્યાર પછી આગળ આપણે વધીએ છીએ. એની અંદર તમારે જોવા જઈએ તો અર્થ વિસ્તાર પૂછાતો હોય છે કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જા હવે ચોથું નથી માગવું. સરસ મજાના વિચાર સાથે અર્થ લખીએ, વિચાર લખીએ અને એનો બોધ લખીએ, બરોબર. આજ કરશું કાલ કરશું, લંબાવો નહીં દાડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. મિત્રો, સરસ મજાનો 4 ગુણનો અર્થ વિસ્તાર પણ આપણે સારી રીતે લખી શકીએ. અને અહીંયા અહેવાલ છે કે ગાંધીજીની પ્રતિમાનું અનાવરણ તમારી શાળામાં થયું છે, એનો અહેવાલ તમારે 100 શબ્દોમાં બનાવવાનો છે. તો આ રીતે આપણે આશા રાખીએ છીએ કે તમને ગમ્યું હશે. હવે આપણે વધારે ચર્ચા કર્યા વિના આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને નવા પેપર સાથે ફરી મળીશું. ત્યાં સુધી હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. વિડીયો ગમે હોય તો શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ લાંબા સમય બાદ આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ધોરણ 10ની પરીક્ષા માટે તમામ લિંકો આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ઉપયોગ કરો. અને હેતુલક્ષી પ્રશ્નો દરેક પાઠના 20 પ્રશ્નો આપણે મૂકેલા છે. તો મિત્રો, સારી રીતે આપણે સારા ગુણ પ્રાપ્ત કરી શકીએ. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.